જૂનાગઢ કેશોદના ફાગરી ગામ નજીક આવેલ તોરણીયા હનુમાન મંદિરનો બનાવ. સાધુ સિદ્ધરાજ મુનિ અને પરપ્રાંતીય સાધ્વીને ગામ લોકો દ્વારા મંદિરની સેવા સંચાલનમાંથી દૂર કરાયા. જૂનાગઢ કેશોદના ફાગરી ગામ નજીક આવેલ તોરણીયા હનુમાન મંદિરનો બનાવ. સાધુ સિદ્ધરાજ મુનિ અને પરપ્રાંતીય સાધ્વીને ગામ લોકો દ્વારા મંદિરની સેવા સંચાલનમાંથી દૂર કરાયા. મંદિર ખાતે આવતા ભાવિકો હારે સાધુ અને સાધ્વી અયોગ્ય વર્તન કરતા હોવાથી ગામ લોકોએ નિર્ણય કર્યો છે. મેકઅપના સામાન, અવનવી ચીજવસ્તુ તોરણીયા હનુમાન મંદિરે ખાતેથી મળી આવે છે. છેલ્લા એક વર્ષથી વધુ સમયથી બંને સાધુ અને સાધ્વી સંભાળી રહ્યા મંદિરની સેવા અને સંચાલન. બંને સાધુ અને સાધ્વીના ખરાબ વર્તનથી સ્થાનિકોએ બનેલ ત્રસ્ત. હાલ અરુણા મુનિ સાધ્વીને સોંપાઈ મંદિરની સેવા અને સંચાલન. પ્રભાસ પાટણના શ્રી મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ ઉદાસીન નિર્વાણની પ્રેરણાથી ગામ લોકોએ પૂરું પાડ્યું આ કામ.
મારું નામ લખન બી ચૌહાણ અને અમે ફાગરી ગામના વતની છીએ અને અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ.
તમારું નામ અને
અને આ તોરણિયા હનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ. જે કાંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો. ખેતર ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધોય. પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા, જે કોઈ મોકલા હોય, અને ત્યારથી આ જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પહેલાં એના ચેલાને બોલાવ્યો, જે કાંઈ નામ હોય, કંઈક નામ સારું હતું, યાદ નથી મને. તે પછી એને કોઈ ગ્રહસ્થી વ્યક્તિને, જે ઓરત જે કાંઈ હોય, બીજાની કોઈની ઘરવાળી હોય કે ખ્યાલ નથી, એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાની ચાલુ કરી દીધી એની, કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા, કોઈ ઘરવા ન દેતા.
ઔરતબાઈને બેન.
અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ધૂત પડ્યો રહેતો. અને વારંવાર કેશોદની અંદર ઘણાને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો. જેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કાંઈ આ બધા ઊભા છે, યુવા સંગઠન બધું, એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધા ભેગા રહી, ફાગરી ગામના વતનીના જેટલા હોય એટલા બધાય, અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો.
યુવા સંગઠન.
ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી ગયા ગયા.
હાકલપટ્ટી.
એમને શું કામ કરેલું અહીંયા?
અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કે તે તમને બતાવી શકીએ. અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા ન દેતા, પછી અહીં બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા ન દેતા, જેથી કરીને અહીંયા ઇન્કમ હાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું, જેથી કરીને પછી એની વેચવાનું ચાલુ કર્યું. આ બાજુનું જે નરિયા અને વરણ ને એ બધું વેચી નાખ્યું. એના પૈસાથી અહીંયા રહેતા અને જે કંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા. તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલુ, કોઈ છામ વાસણ છે, જેટલા બધા કોઈ પાંચસો માણસ જમી લે તો અહીં વાસણ ઘટતું નહીં. હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી.
ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે હાલ?
અત્યારે અમે ગામ લોકો ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા જે પેલા હતા માતાજી, જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે, એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા ભાવ કરવા અહીંયા મૂકવાના છે માતાજીને, અને એ સેવા કરશે અહીંયા.
અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ ઈચ્છો છો?
હા, ના, પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પહેલા આવેલા મેડમ ને સાહેબ આવેલા છે, બધી તપાસ કરેલી છે, એને જોઈને એ કીધું છે કે અમે એની ખાતરી લીધી કે ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો. એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.